પણ આ ગામની અંદર આવો ને ગીર સોમનાથ જિલ્લામાં આવો એટલે તમારે એક વસ્તુ તો બોલવી પડે, શું ખબર? હું આ સોલંકી બેન જ્યોતિએ, અરે સોરી સોલંકી જ્યોતિ સોલંકી <laughs> જ્યોતિ સોલંકી આ મારું સ્કેચ બનાવ્યું છે, Real hero Khajurbhai. Thank you બેન, thank you, ખૂબ ખૂબ આભાર. શું બનાવો છો, ડ્રોઈંગ કરો છો?
ડ્રોઈંગ નથી કરતી, સ્કૂલે જાઉં.
વાહ ભાઈ વાહ ભાઈ, જો આપણા ગુજરાતમાં આવા હોનહાર વિદ્યાર્થીઓ છે એટલે આગળ વધો, મોજ કરો. લાય ચા કોને આપવાનું છે ભાઈ? તમે ગીર સોમનાથ જિલ્લામાં આવો ને એટલે પહેલાં તમને ચા મળ્યો, બીજું કાંઈ ન મળે. એટલે આ પ્રેમ છે ગીર સોમનાથ જિલ્લાનો. જય માતા, શાંતિ શાંતિ ભાઈઓ, જય માતા, જય માતા, શાંતિ. કાલે રાત્રે કામની શરૂઆત કરી હતી, જેસીબીનું કામ લેટ નાઇટ સુધી ચાલ્યું અને સવારે આ કામની શરૂઆત થઈ ગઈ છે. આ ઘર છે, તમને થોડુંક બેકગ્રાઉન્ડમાં બતાવું કે અમે ક્યાં સુધી કામ કરવાના છે. આ પહેલાં આ જે ઘર છે આ જગ્યા પર હતું, પણ અમે તોડાવી અને એનું લોકેશન ચેન્જ કરીને આ જગ્યા પર લાવ્યા છે. તો આ રૂમ છે અને આ જગ્યા પર ટોયલેટ અને બાથરૂમ છે. એટલે હું હવે અત્યારે લાગી જાઉં કામે.
मेरे को छः महीने हो गए, तीन ईयर्स का ट्रैवल है मेरा, लगभग एक महीना हो गया।
ઓકે, એક મહિને से ઢૂંઢ રહ્યો
गुजरात में आपको जब सुना था, आपको पहले वीडियो देखा था मैंने, पर मेरे को ये नहीं पता था आप गुजरात से हैं।
ભાઈ. આ ભાઈ છે સાયકલિંગ કરે છે.
को फॉलो करता हूँ कि आप लोगों की मदद कर रहे हैं, किसी दिन काश भगवान हमें वैसा बनाए कि हम लोगों की मदद कर पाएँ।
બહોત ભાઈ, બહોત બઢિયા, બહોત બઢિયા ભાઈ.
सच में इंसान के रूप में भगवान है।
હાલો ભાઈ, આપણે ચોંટવાનું નથી, લાગવાનું છે. બધા ચોંટી ગયા. બોલો ભાઈ, લાગી જઈએ કામે. હવે આનો વજન હેવી છો. પ્લેન લેવલનું કામ અમારું થઈ ગયું છે ને હવે અત્યારે પાટિયા છે, ઠોકે છે, એટલે રાત સુધીમાં લોખંડ થોડુંક બંધાઈ જાય એટલે પ્લેન લેવલનું કામ ચાલુ થાય ને એની ઉપર ચણતર આપણે કાલથી કરશું. પણ આ બધાનો જોશ તમે જુઓ, ભૂકા બોલાવી દીધા છે ભાઈ ગુંદાળા ગામમાં. હવે આપણે સામે સામે ભાઈ આ બાજુથી ભરી લઈએ. હવે ભાઈ એક પ્રોબ્લેમ અહીંયા એ થઈ છે કે પથ્થરનું વજન થોડુંક વધારે છે અને અમારા પથ્થર છે બહુ દૂર છે. બતાવું તમને, આ સાઈડ છે ઓલમોસ્ટ ચાલીસ પચાસ કિલોનો એક પથ્થર છે અને એ પથ્થર હવે અમારે લઈને આ જગ્યા પર નાખવાનો છે. એટલે વીસ પચીસ હટ્ટા કટ્ટા છોકરા, ભાઈ આમાંથી વીસ પચીસ હટ્ટા કટ્ટા છોકરા આવી જાવ નહીં, આપણે એક લાઈન કરી નાખીએ છીએ અને ત્રણસોથી ચારસો પથ્થર છે એ સામેથી ઉપાડીને આ જગ્યા પર નાખવાના છે. ભાઈ ભાઈ વીસ પચીસ પતલા કોઈ આવતા નહીં હો ભાઈ, પથ્થર છે ચાલીસ પચાસ કિલોનો, કોકનો વાહો ભાંગી ગયો તો કેતા નહીં. હા ભાઈ, આમ જોવા જાય ને રામાયણમાં કેમ ઓલા રામે લંકા આટ ઓલા પથરા, એમ બધાએ બે બે પથરા અહીંયા નાખવાના છે. આવી જાઓ, જેમ આપણે રામ સેતુ બનાવ્યો હતો એમ જોવો ભાઈ, અહીંયા તમને બતાવું ભાઈ, બધાને પાંચ પાંચ છ છ પથરા બધાને લેવાના છે દિલથી. આ તમે પાછળ પથરા જુઓ અને આનું વજન આમ જુઓ, એટલો ભયંકર વજન છે. બધાની કેડું દુખવાની છે આજે રાત્રે. <laughs> રાતે બધાના વાં ભાંગી જવાના છે, કેમ કે ભયંકર વજન છે, ભયંકર. ભાઈ બધાને, મહેશ દાદા આવો, એક પથ્થર તમે ઉપાડો. <laughs>
પછી મને ઉપાડવા કોણ આવશે યાર?
ચાલુ કરી હું હવે પાંચ છ લઈ લઉં પથરા. ઓ આ આ જો, આ જો, હા અમારથી એક નથી ઉપડતો, આ મારો બાપ બે બે ઉપાડીને જાય. ઓ આ હું બે બે પથરા ઉપાડીને જાય. હવે કરો બધા હૂપ હૂપ.
પાંચ પથ્થરે તો માણા મરી જાય. ભાઈ, ગીર સોમનાથ જિલ્લાના ગુંદાળા ગામે છું અને આ આ મારી પાછળ તમે જેટલા લોકો જુઓ છો આ બધા જ લોકો અત્યારે ભાઈ આપણે બેઠા કેમ છે, કામ નથી કરવું? પણ આ ગામની અંદર આવો ને ગીર સોમનાથ જિલ્લામાં આવો એટલે તમારે એક વસ્તુ તો બોલવી પડે, હું ખબર? હુપ! અરે અહીંયા ખબર નહીં કોણ જાણે, પણ મને પોતાને મારા મગજમાં કેસેટ ચોંટી ગઈ છે, હુપ. આ બધા આ જ બોલે હુપ હુપ હુપ. અને આ તમે જોઈ શકો છો અત્યારે ભાઈ હુપ. ભાઈ ભાઈ આજનો દિવસ પૂરો થતા થતા ઘણું ખરું કામ કર્યું છે. આજે સવારે કેશોદમાં ગયો તો અમારું જે ખજૂરભાઈનું સિંગતેલ છે એને પ્રમોટ કરવા માટે અમારું જે એક આઉટલેટ છે ત્યાં ગયો હતો અને પછી ત્યાંથી સીધો મઢડા ગયો, સોનલમાના દર્શન કર્યા અને પાછો ફિલ્ડ પર આવ્યો છું. ફિલ્ડ પર કામ પતાવ્યું, આજે ઘણું ખરું કામ કર્યું છે. અહીંયાથી સીધો જઈશ પાછો અમરેલી, જે અમારા કાવેરી ગોલ્ડના માલિક છે નાસિરભાઈ, એમની ત્યાં આજે મેરેજ છે એટલે ત્યાં જઈશ અને ત્યાંથી પાછો ફિલ્ડ પર આવીશ રાતે. એટલે શિડ્યુલ મારું બહુ આજનું હેક્ટિક હતું, કામ બહુ કરી. મોટો પ્રશ્ન એ થઈ ગયો કે રેતી બધે ઘૂસી ગઈ છે ભયંકર છે, પણ આજ માટે આટલું છે. મળીએ છે પાછા રોજ આ જ રીતના કામની શરૂઆત રહેશે. આવો રોજ આ રીતના જ કામની શરૂઆત રહેશે અને આવી રીતના દોડતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ જેટલા પણ જુઓ ભાઈ, થોડાક પથરા બાકી છે એટલે પાછા લેવાના છો. મળીએ છે, જય માતાજી.
Khajurbhai.
બહુ પણ તે બોલવા જ ન દીધું મને. ચાલો ભાઈ, હવે થોડું કામ મારું પતાવી દઉં.